સિંગવડ તાલુકાના આરોડા ગ્રુપ ગ્રામ પંચાયત હસ્તક વિકારના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાને લઈ એક જાગૃત નાગરિક દ્વારા RTI દ્વારા માહિતી માંગવામાં આવી, પરંતુ માહિતી પૂરી પાડવામાં આવતી નથી તે કેમ? જાગૃત નાગરિકે સાત મહિના પહેલા RTI કરી હોવા છતાં હજુ સુધી માહિતી અપાઈ નથી તો શું કોઈ મોટા નેતાનું દબાણ હશે તેવી લોકમુખે ચર્ચાઓ. સિંગવડ તાલુકામાં આવેલ આરોડા ગ્રુપ ગ્રામ પંચાયત જેતપુરના RTI માહિતી માગનાર અરજદાર ગણપતભાઈ પરમાર અને જેતપુર ગામના પ્રવીણભાઈ ડામોર દ્વારા ગ્રુપ ગ્રામ પંચાયત કચેરી ઓરડાના તલાટી કમ મંત્રી પાસે વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આરોડા અને જેતપુર ગામમાં થયેલા સરકારી કામો, ગ્રામ પંચાયતમાં થયેલ ઠરાવ અને કામોની વિગત માટે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ માહિતી માંગવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી માહિતી મળેલ નથી. જ્યારે આ માહિતી નહીં મળતા તેમને તાલુકા વિકાસ અધિકારીને આઠ બે બે હજાર ચોવીસના રોજ તલાટી દ્વારા માહિતી અધિકારીની માહિતી નહીં આપતા સિંગવડ તાલુકા વિકાસ અધિકારીને પણ.
મારું નામ પરમાર ગણપતભાઈ વીરસિંહભાઈ, ગામ આરોડા, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ. મારી એ રજૂઆત છે કે મેં મારી ગ્રામ પંચાયત આરોડાના વિકાસના કામોની માહિતી મેળવવા માટે RTI હેઠળ માહિતી માંગેલ છે. જેના માટે મેં તલાટી કમ મંત્રીશ્રીને અરજી આપેલ છે, તેમ તેમ છતાં પણ માહિતી મળેલ નથી. તાલુકા વિકાસ અધિકારીને પણ અરજી આપેલી છે અને માહિતી આયોગ ગાંધીનગર સુધી પણ રજૂઆત કરી અને અરજી આપેલ છે, તો છતાં પણ આજ દિન સુધી માહિતી મને મળેલ નથી. માહિતી માંગ્યાના સાત માસ થવા હોવા છતાં તલાટી કમ મંત્રી ગલ્લા તલ્લા કરે છે અને મને માહિતી પૂરી પાડતા નથી. જેથી મને તાત્કાલિક માહિતી મળે એવી મારી નમ્ર વિનંતી છે. મારું નામ પરમાર ગણપતભાઈ વીરસિંહભાઈ, ગામ આરોડા, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ. મારી રજૂઆત એ છે સર કે મારી ગ્રામ પંચાયત આરોડાના વિકાસના કામોની માહિતી RTI બે હજાર પાંચ હેઠળ માંગેલ છે. એ માહિતી મેળવવા માટે મેં તલાટી કમ મંત્રીને અરજી આપેલ છે, તાલુકા વિકાસ અધિકારીશ્રીને અરજી આપેલ છે અને તો પણ સંતોષકારક જવાબ મળેલ નથી, માહિતી પણ મળેલ નથી. જેના કારણે મેં માહિતી આયોગ ગાંધીનગરને પણ લેખિત અરજી આપી રજૂઆત બી કરેલ છે, તો છતાં પણ મને કોઈ પણ યોગ્ય જવાબ કે માહિતી મળેલ નથી. જેથી કરીને મારી માહિતી તાત્કાલિક મળે એવી મારી રજૂઆત છે અને મારી માહિતી મળ્યા પછી જ મને ખ્યાલ આવશે કે મારી પંચાયતની અંદર કેટલા કામો ખોટા થયેલા છે અને કેટલા સાચા થયેલા છે. જેથી મારી એ જ રજૂઆત છે કે તાત્કાલિક મારી માહિતી મળે એવી મારી અપેક્ષા છે.